સૌરાષ્ટ્રની રસધાર ભાગ ત્રણ, તેની સાતમી લોકવાર્તા કાઠિયાણીની કટારી. જુઓ, કાઠિયાણી શબ્દ સ્ત્રીલિંગ છે. કટારીનો અર્થ તમે સારી રીતે જાણો છો. ચારણ સ્ત્રીની વાત આવે, કાઠિયાવાડની સ્ત્રીની વાત આવે અને કાઠિયાણી શબ્દ પ્રયોગ આવે એટલે શૌર્ય અને ખમીર આપોઆપ એની સાથે જોડાઈ જાય છે. એટલે શીર્ષક પરથી અનુમાન આપણે લગાવી શકીએ કે આ વાર્તા એક સ્ત્રીની શૌર્યગાથા છે. પિતૃસત્તાક સમાજમાં સ્ત્રીઓનું બીજું સ્થાન, એટલે નારીવાદની વાત મારે અત્યારે જરા પણ વિગતે કરવી નથી, પણ હું જો નાનકડી વાત તમને એ સંદર્ભમાં કહી દઉં તો તમને બધાને ખબર છે, તમે અત્યાર સુધી ભણીને આવ્યા છો, ફેમિનિઝમ વિશે જાણો છો કે સ્ત્રીને હંમેશા એક ઓબ્જેક્ટ, એક વસ્તુ તરીકે ગણવામાં આવી, સ્વીકારવામાં આવી. અને વસ્તુ હોય એટલે એનો ઉપભોગ કે ઉપયોગ થાય અને પછી એને ફેંકી દેવાય. અને નારીવાદથી તમે એ શીખ્યા કે એક સ્ત્રી પણ માણસ છે, she is a human being, એની પણ લાગણી છે, એને પણ વાચા છે અને ઉપભોગની વસ્તુ તો એ બિલકુલ નથી, બરાબર? એટલે એ બધા સંદર્ભોને ધ્યાનમાં તમે થોડુંક રાખી અને આ વાર્તાને તપાસો તો તમને ચોક્કસ અહીં ખ્યાલ આવશે કે આ વાર્તા પણ નારીના સન્માનની વાત છે, કથા છે. આત્મ સંરક્ષણ એ બહુ મહત્વની વસ્તુ છે. સ્ત્રીને પોતાના બચાવ માટે હંમેશા પુરુષની જરૂર પડે જ. એ સામાજિક ઢાંચો વર્ષો વર્ષોથી ઘડાયેલો છે. એના પરિણામે આપણી માનસિકતા પણ એવી જ ઘડાઈ છે કે સ્ત્રી પોતાની જાતનું રક્ષણ કરી ન શકે, અબળા છે, લાચાર છે, એને હંમેશા મદદમાં પુરુષની જરૂર પડે જ. પણ આ માનસિકતા અહીંયા તૂટે, ભારોભાર રીતે એને તોડી કાઢતી, આ પ્રકારની માનસિકતાને તોડી કાઢતી વાત અહીં સજુબાઈ, આપણા પાત્રનું નામ શું છે? સજુબાઈ, બરાબર, જે કાઠિયાણી છે, એના સંદર્ભમાં અહીંયા સાચી પુરવાર થાય છે.
આ સજુબાઈ રાજપરા હાથિયા ધાધલના ઘરવાળા અને દેવાત ખાચરના દીકરી, અને અત્યારે એ પોતાના પિયરથી સાસરે જઈ રહ્યા છે. કારતક મહિનો છે, બપોર નમતા થતા જાય છે અને ગાડું પાંચાળના ડુંગરા વીંધીને આગળ વધતું જાય છે. તમને ખબર છે પહેલાંનો સમયગાળો, ગાડામાં મુસાફરી, ગાડા બંધ હોય, વ્યક્તિ અંદર બેઠું હોય અને સામાન વધારે હોય તો એના પણ ગાળા બંધાયા હોય. હવે આમાંથી તમે પસાર થાઓ ને એટલે એક શબ્દ આવશે વોળાવ્યા. વોળાવ્યા એટલે વળાવ્યા, અને વોળાવ્યા વળાવ્યાનો અર્થ શું થાય? જે મુસાફર ગાડામાં બેસીને જતું હોય તેની રક્ષા કરવા, તેના સામાનની રક્ષા કરવા અને સહી સલામત જ્યાં પહોંચવા માંગે છે ત્યાં પહોંચાડવા માટે આ રીતે વળાવ્યા કરવામાં આવતા. એટલે વળાવ્યા એટલે એવા માણસ કે જે આ બધાની સુરક્ષાની દરકાર કરશે, કાળજી રાખશે અને રસ્તામાં, કારણ કે મુસાફરી છે, દિવસ તો વાંધો ન પડે દિવસમાં, પણ રાતના અઘરું પડે, એટલે ચોર લૂંટારા બહારવટિયાઓથી બચાવવા માટે વળાવ્યા લેવામાં આવતા. એટલે સજુબાઈ જઈ રહ્યા છે ત્યાં સાથે વળાવ્યા પણ છે જ. હા, અને બે સરસ મજાના બળદો માર્ગ કાપી રહ્યા છે. હવે બળદ કેવા છે એનું પણ અહીંયા વર્ણન છે, તમે જરાક વાર્તામાં વાંચી લેજો. હમ એની ડોકમાં ઘૂઘરમાળ છે. હા, વચ્ચે વચ્ચે ટોકરીના રણકાર સાદ પુરાવે છે. હા, ગાડાના પૈડામાં પરોવેલી પાંદડીઓ પણ રૂમઝુમ રૂમઝુમ થાય છે, અવાજ આવે છે, બરાબર છે. અને સાથે બળદના વેગમાં વધઘટ થાય, હં, પવનોની લહેર છે. અને આ બધામાં ધીરે રહીને જે કાઠિયાણી એટલે કે સજુબાઈ ગાડામાં બેસીને જઈ રહી છે ને, તે પણ કેટલી સુંદર છે, એની પણ વાત અહીંયા કરી દઈશ. થોડા થોડા સમયે બળદ જરાક ઢીલા પડે ચાલવામાં, એટલે ડોકિયું કાઢી અને સજુબાઈ પેલા ગાડા ખેડૂને એટલે કે ગાડીતને, એટલે કે જે ગાડું હાંકે છે તેને શું કહે? ભાઈ હાંકે રાખ મારા વીરા, ઝટવાળું ટાણે પોગી જાય. બરાબર? અંધારું થાય, રાત પડે, વાળુનો ટાઈમ થાય, સમય થાય, તે પહેલાં આપણે પહોંચી જઈએ. એને ઉતાવળ પોતાના પતિ પાસે પહોંચવાની છે.
લોહીનો લાલ રંગ, બરાબર, એની સાથે જ લગભગ જોડી શકીએ એ પ્રકારના વર્ણન અહીંયા આપ્યા. દાખલા તરીકે પેલી વેલડી છે, બરાબર, તો વેલડીને રાતી ચોળ વેલડી એમ કીધું અને એ વેલડીને અપ્સરા સાથે સરખાવે છે. વેલડી એટલે આ બળદગાડું જેમાં સજુબાઈ બેસીને જઈ રહ્યા છે. અને બીજું જેવું વર્ણન આવે તેમ કહે છે કે પાંચાળના સીમાડા વળોટીને જે વખતે ગોહિલવાડના મુલકમાં આ વેલડી દાખલ થઈ તે વખતે સંધ્યાકાળના હૈયામાં જાણે કોઈએ કટારી હુલાવી હોય તેમ રાતા લોહીની શેરડીઓ વછૂટતી હતી. સંધ્યાકાળ, સૂર્યનું અસ્ત થવું અને એમાં પેલા રાતા લોહીની શેરડીઓ વછૂટતી લાગી. એટલે લોહિયાળ વાત અથવા તો રંગ, રાતા રંગ, આ બધી જ વસ્તુ એ એક સંકેત છે, આગામી જે ઘટના બનવાની છે તેના સંકેત છે. સૂરજના સંદર્ભમાં પણ એવું કહે છે, હા, લોહિયાળ મોઢું લઈને સૂરજ ડુંગરની પછવાડે કોઈ દરિયામાં નાહવા ઉતરતો હોય એવું લાગે છે. જુઓ, હે ને? એટલે આ બધા સંદર્ભો જે આગળ કંઈક આ જ પ્રકારની ઘટના બનશે એનો આપણને આંશિક ખ્યાલ આપી દે છે. ગાડું આગળ વધતું જાય છે. અચાનક એક આદમી દોડતો ને દોડતો આવે છે, પોતાની ભેંસોને ચરાવવાનું બાજુ પર રાખીને, એટલે કે એને છોડીને, અને અહીંયા ધીમે રહીને આ લોકોને પૂછે છે કે કયા ગામની આ વેલ્ય છે, આ ગાડું કયા ગામનું છે? એટલે પેલા વળાવ્યા જવાબ આપે છે કે રાજપરાનું. કિસેથી આવતા છો બાપ? પાંચાળમાં ભાડલેથી. તો વેડલામાં કમણ મીઠું છે? આઈ સજુબાઈ. બરાબર, કોણ બેઠું છે? આઈ સજુબાઈ બેઠા છે. કોણ છે? રાજપરા હાથિયા ધાંધલના ઘરવાળા અને દેવાત ખાચરની દીકરી. આટલું સાંભળતાની સાથે જ પેલો જે પુરુષ છે, જે ગાડાને રોકવા માટે આવ્યો છે, એ બોલી ઉઠે છે કે જુવાનિયો ભૂંડો કામો કર્યો, આ મોતને માર્ગ તમુહી કોણે દેખાડ્યો? શું અર્થ એનો? અરે રે રે, આ તો મૃત્યુનો માર્ગ છે, અહીંયાથી તમારે પસાર થવાનું એ તદ્દન અયોગ્ય છે. કોણે તમને આ માર્ગ સૂચવ્યો? આ તો બહુ ખોટું થઈ ગયું.
હવે પેલા લોકોને કશી ખબર નથી એટલે તેઓ પ્રશ્ન કરે છે કે શા માટે? માર્ગ તો માર્ગ હોય ને, પંથક કાપી અને મુસાફરને પહોંચાડવાનું હોય, શું પ્રશ્ન થઈ ગયો? અને ત્યારે પેલો જે પુરુષ આવ્યો હતો તે કહે છે કે જુઓ તો જરાક સામે, તમને આ જે મેળિયું દેખાય છે ને, તે ભીમડાદ, ભીમડાદ, બરાબર, ભીમડાદ દરબારની મેળિયું છે. અને આ ભીમડાદનો દરબાર, એનું નામ છે ખોખરો શેખ. યાદ રાખજો, ભીમડાદનો દરબાર જેનું નામ છે ખોખરો શેખ. અને આ ખોખરો શેખ તદ્દન નિર્લજ્જ, શોષણખોર, હા, અને સ્ત્રીઓનો ઉપભોગ કરનારો દરબાર છે. એના પંથકમાંથી કોઈ પણ સ્ત્રી પસાર થાય તો બચે નહીં. અને એ એની એની દ્રષ્ટિ કેવી છે ખોખરા શેખની, એના સંદર્ભમાં કહે છે કે શકરા જેવી દ્રષ્ટિ છે, ચારેય બાજુ ફરે અને એમાંય કોઈ કાઠિયાણીને જુએ તો ખલાસ વાત. એક રાતની મહેમાન ગતિ એને ત્યાં કરવી જ પડે. હવે આ એક રાતની મહેમાન ગતિનો અર્થ તમે સારી રીતે સમજી ચૂક્યા હશો. કહેવાનો મતલબ એ છે કે અહીંયાથી પસાર થનાર એક પણ સ્ત્રી સુરક્ષિત રહી શકે નહીં. એટલે એમ કહે છે કે તમે વળી અહીંયા આ રસ્તો કેમ પકડ્યો, આ તો ગજબ થઈ ગયો. હવે પેલા લોકો પણ ગભરાય છે, કારણ કે સજુબાઈને હેમખેમ પહોંચાડવાની જવાબદારી એ લોકોની છે. એટલે પૂછે છે કે કોઈ બીજો માર્ગ ખરો? ના, તમે અહીંયા સુધી આવી ગયા, હવે કયો માર્ગ અને માર્ગ, કશુંય ના મળે. હવે તો તમારે જ્યાં પહોંચવાનું છે ત્યાં અહીંથી જ નીકળવું પડશે. તો ગામ વચ્ચોવચની, એટલે આ ખોખરા શેખના ગામની વચ્ચોવચથી જ જવું પડશે? હા, બીજો કોઈ ઉપાય નહીં મળે. હવે આ બંને વાતચીતો દરમિયાન, એટલે બંને પુરુષોની વાતચીતો દરમિયાન સજુબાઈ થોડુંક ડોકું બહાર કાઢે છે અને એનું વર્ણન તો જુઓ કર્યું છે તો ચંદ્રમાએ જાણે વાદળના અંતરપટમાંથી મોઢું ના બતાવ્યું હોય, એટલે અંધકારમાંથી એક અજવાશ, સુંદર, સૌંદર્યવાન, અને જરા પણ ગભરાયા વગર, વ્યાકુળ થયા વગર સજુબાઈએ પેલો જે આદમી કહેવા માટે આવ્યો હતો ને તેને ઉપરથી નીચે સુધી માપી લીધો.
અને એના તેજ જોઈ અને તરત જ સજુબાઈએ પૂછ્યું, દેવી પુત્ર લાગો છો? હા આઈ, ચારણ છું. હવે ચારણ શબ્દ આવ્યો એટલે તરત જ સજુબાઈની બુદ્ધિ જુઓ કેવી છે, એ તરત જ એમ કહે છે, કાંઈ ફિકર નહીં બા, કાંઈ હથિયાર રાખો છો? અને ચારણ લોકો કેડ પર કટારી રાખે રાખે ને રાખે જ. એણે પોતાની કેડ પર ખોસેલી કટારને કાઢી અને આઈ સજુબાઈને આપી દીધી. અને સજુબાઈ શું કહે છે ખબર છે? રંગ તુને આટલી જાણકારી આપી દીધી ને, તારી કટારી આપી દીધી, હવે મુઠ્ઠીયું વાળીને રાજપરાને રસ્તે વહેતો થા અને કાઠીને વાવડ દે. રાજપરા પહોંચ, કાઠી એટલે એના પતિને, વાવડ એટલે સમાચાર આપ કે સજુબાઈ આ પરિસ્થિતિમાં છે. પછી તો સૂરજ ધણીની મરજી, ફોડી લઈશું, થશે જે થવાનું હશે તે, પણ મારા વીરા તું જા મારા કંથ પાસે, એટલે કે પતિ પાસે, અને તું ત્યાં એટલે એને આટલા સમાચાર આપી દે. આ બાજુથી પેલો આદમી રાજપરા જવા માટે રવાના થઈ જાય છે અને આ બાજુ ખોખરા શેખના ગામમાંથી પસાર થતું ગાડું ધીરે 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 લગભગ જ્યાંથી આ શેખના પેલા અસવારો પકડે ને તે જગ્યાએ આવીને ઊભા રહી જાય છે. ઊભા એટલા માટે રહી જાય છે કે પેલા દસ બાર દાઢીવાળા અસવારો આવે છે અને કહે છે કે હવે તમને અહીંથી જવા દેવામાં નહીં આવશે, તમારી વેલને પાછી વાળો, દરબારનો હુકમ છે અને અહીં તો ચોર લૂંટારાનો ભય છે. ચોર લૂંટારાનો ભય છે એ તો ખાલી વાત હતી. વાત મેં તમને આગળ કીધી હતી તેમ એનો દરબાર જે વૃત્તિ ધરાવે છે એના માટે અહીંયા બધી જ સ્ત્રીઓ, જે કોઈ સ્ત્રી પસાર થાય તેને રોકવામાં આવે. કાઠિયાણી બહાદુર છે, ખમીરવાળી છે, પરિસ્થિતિનો ચિતાર તો એણે ક્યારનો મેળવી જ લીધો છે, એટલે કટારી લઈ લીધી છે પેલા પાસેથી. એટલે એ તો પડદો ખસેડીને બહાર મોઢું કાઢી અને મલકાવી અને વાત કરે છે, અમને ક્યાં લઈ જાઓ છો? અમારા શેખ સાહેબના મહેમાન થવા માટે લઈ જઈએ છે. ઓ એમ, શેખ સાહેબને તો અમે પણ ઓળખીએ છીએ, એમના મહેમાન થવાની તો બધાને જ હોશ હોય, પણ અમે એમ ન આવીએ. જો આજે જાળ સજુબાઈ ગૂંથી રહ્યા છે પોતાના રક્ષણની, પોતાના સન્માનની અને સમગ્ર સ્ત્રી જાતિના સન્માનની. એને ખબર છે કે શેખ ખરાબ છે, એને ખબર છે કે અહીંથી પસાર થનારી એક પણ સ્ત્રી બચી નથી શકી. સીધી રીતે આ વાતને જો રજૂ કરવામાં આવશે તો પ્રશ્ન ઊભા થશે. એટલે બહુ બુદ્ધિપૂર્વક એમણે શેખને ફસાવવા માટે, પોતાના સન્માનને બચાવવા માટે એમણે આ પ્રકારની રજૂઆતો, વાતો કરવાની શરૂ કરી દીધી. અને કહે છે કે તમારા દરબારને કહેજો, મહેમાન ગતિ કરવી હોય ને અમે ત્યાં નહીં આવીશું, એણે અહીંયા આવવું પડશે. બાકી તો તમે તમારે બોલે રાખો ને, આ ગાડું વળશે નહીં. બધા અસવાર એકબીજાની સામે જોવા માંડ્યા, કારણ કે આજ સુધી કોઈ સ્ત્રીએ આવું કીધું હોય એવું તો બન્યું જ નથી. કારણ કે જ્યારે કહેવામાં આવે ત્યારે ડર, ગભરાટ સ્ત્રીઓમાં સાંભળતાની સાથે જ આવી જાય. પોતાનું શિયળ લૂંટાવાનું છે, કઈ સ્ત્રી સ્થિર રહી શકે? અને આ તો કોઈ ગજબની રસીલી સ્ત્રી છે જે સામેથી એમ કહે છે કે ભાઈ મહેમાન ગતિ એણે કરવી છે ને, તો એ અહીંયા આવશે, હું ત્યાં નહીં જાઉં. અસવારો પોતાના ખોખરા શેખ પાસે જાય અને સમાચાર આપે છે. અને સ્ત્રી શરીરનો ભૂખ્યો આ ખોખરો શેખ સરસ મજાનો પોતાનો વેશ પહેરે છે, અત્તર લગાડે છે, સોનાની મૂઠવાળી તલવાર બગલમાં દાબે છે અને જુઓ વર્ણન કરે છે, પંખી જેમ એની માદાને માથે જાય તેમ ખોખરો શેખ ઘોડે ચડીને વેલ્ય ભણી વહેતો થાય છે. સજુબાઈએ ડોકું બહાર કાઢ્યું, ધીમે રહીને શરીર બહાર કાઢ્યું. તેના કાંડાની ઘૂઘરીવાળી ચૂડીઓ રણઝણી ઉઠી. માથા પર પેલું આછું મલીર જે રાખ્યું હતું તે પણ અંબોડા પરથી નીકળી ગયું. પાંચ આંગળીઓવાળા હાથમાં લાલ હિંગળા જેવા જે પડદા ઝાલી રાખ્યા હતા અને એમના આ પ્રકારના સૌંદર્યથી પેલો શેખ આફરીન થઈ જાય છે. અને સજુબાઈ તો પોતાનું કામણગારું રૂપ શેખ પર ઢોળવા માંડે છે, એને લલચાવા માંડે છે. શેખને બોલાવે છે અને સજુબાઈ કહે છે, હા આવો ને અંદર. નેણ ઉછળે છે આટલું કહેતા કહેતા તો, અને હોઠમાંથી તો જાણે ટહુકા પડતા હોય તેવું લાગે.
એમનું આ પ્રકારનું બોલવું પેલા વળાવ્યા કાઠીઓના માથા જાણે ફાટી ગયા કે સજુબાઈ શું કરવા જઈ રહ્યા છે, આટલો ખરાબ માણસ છે, નહીં પહોંચી વળાય. હા, શેખને ગમે તે રીતે ફસાવીને એને પૂરો કરવાની ચેષ્ટા છે એટલે કટાર લીધી છે, તમને ખ્યાલ આવી ગયો હશે. પણ વળાવ્યાઓને ડર છે કે આમાં કંઈક ન થવાનું ન થઈ જાય તો સારું. હવે બંને વચ્ચે અંતર બહુ ઓછું છે. શેખ સજુબાઈની એકદમ નજીક આવી પહોંચ્યો છે અને અચાનક આ મોકાનો ફાયદો ઉઠાવતા પેલા ચારણ પાસેથી જે કટારી સજુબાઈએ લીધેલી ને એ જાણે સટાક કરી અને એની છાતીમાં, ખોખરાની છાતીમાં સજુબાઈ કટાર ઉતારી દેશે. કેટલી કામણગારી લાગતી આ કાઠિયાણી અત્યારે ચંડીનું સ્વરૂપ લાગે છે. ગોઠણ ભેર થઈ અને પેલા ખોખરા શેખની છાતી પર ચડી બેઠી છે અને દાંત ભીસી ભીસીને કટારીના વાર કરતી જાય છે. અને પેલો બિચારો જરાક આટલું જ બોલી શક્યો, દગા દગા દગા. અને ત્યાંથી સજુબાઈ સિંહણની જેમ ચીસ પાડે છે, તૂટી પડો, કટકોઈ મેલશોમાં. અને આ બાજુ ખોખરાના સિપાહી અને કાઠીઓ વચ્ચે ધીંગાણું મચી જાય છે. અને પેલી બાજુ સજુબાઈ કટારીના વાર કરી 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 અને ખોખરા શેખને ખતમ કરી દે છે. હવે આના સંદર્ભમાં છે ને બે કાવ્યો યાદ આવે. હા, ચૌદ વર્ષની ચારણ કન્યા. તમને બધાને આ કાવ્ય ખબર છે, સાંભળ્યું છે, વાંચ્યું છે. કેવી ગજબની હિંમત છે. અને એવું જ બીજું કાવ્ય છે, મીઠી માથે ભાત. બંનેમાં સિંહ સિંહણનો સંદર્ભ છે. અહીંયા સજુબાઈ પણ સિંહણની જેમ ત્રાડ પાડી અને પેલા પર તૂટી પડી અને એને ખતમ કરે છે. માણસ રાજપરા ગયો હતો એટલે એ ત્યાંથી એના પતિને અને કાઠીઓને લઈને આવે છે અને ચારણ એટલે કે કાઠી પોતાની કાઠિયાણીને આ અવસ્થામાં જુએ છે.
ક્યાં એક બાજુ અતિ સુંદર દેખાતી નાજુક એક સ્ત્રી અને ક્યાં શોષણ કરનાર એક પુરુષને, એક દૈત્યને મારતી બળવાખોર ભયંકર લાગતી ચંડિકા રૂપ સમિયા સ્ત્રી. આખા ગામમાં સોપો પડી જાય છે, ધાક પેસી જાય છે અને ખોખરાની કાયા તો લોહીમાં રગદોળાતી સીમાડે પડે છે. અને જ્યારે સજુબાઈનું વેલડું રાજપરા પહોંચે છે ત્યારે એક વિધાન એવું સરસ આપે છે કે મધરાતે ચંડિકા મટીને હવે એણે જોબનના શણગાર સજ્યા છે. એની આંખોમાં કંથડો એટલે પતિ ક્યાંક કશુંક જોઈ રહ્યો છે. સ્ત્રી સન્માનની સાથે સાથે સ્ત્રીનું અલગ રૂપ, એટલે જ આપણે અંબા કે ચંડિકા કે કાળકાના રૂપ સાથે સરખાવીએ છીએ. ધારે તો સ્ત્રી શું ન કરી શકે? સમાજમાં પોતાનું સ્થાન બહુ મહત્વનું છે, એવી સભાનતા એનામાં છે જ, અને પોતે ઉપભોગની વસ્તુ નથી, બરાબર? એટલે અતિશય હિંમત રાખી અને કોઈ પુરુષની જરૂર એને મદદમાં લેવાની પડતી નથી અને જાતે જ પોતાનું શિયળ એ બચાવે છે. એટલી સરસ મજાની ખુમારીવાળી આ વાર્તા છે. હવે અહીંયા બીજો સૂર જોડાય છે. પેલો ચારણ ભડલી ગામે જાય છે અને ત્યાં કહે છે કે હવે પેલું ભીમડાદ ખોખરા શેઠ શેખ વગરનું થઈ ગયું છે, તમે લેશો એને? પણ પેલા લોકો એનો બહુ આદર નથી કરતા અને આળસ બતાવે છે કાઠીઓ ત્યાંના કે જોઈશું સવારે પછી વાત આમ તેમ કરીને. એટલે પેલો ચારણ કુંભારા ગામમાં જાય છે અને ત્યાં જઈને મેરામ ખાચરને સમાચાર આપે છે, બરાબર, કે ભડલીવાળાના નસીબમાં તો નથી, પણ તમને ભીમડાદ જોઈએ છે, તમારે લેવું છે. હવે આ મેરામ ખાચર કોણ છે? તો તેની અહીં એક વાત કરવામાં આવી છે કે પાળિયાદના દરબાર માચા ખાચર તેના આ કુંવર છે મેરામ ખાચર. પણ માચા ખાચર બીજી વાર પરણ્યા છે એટલે મેરામ ખાચરની સાવકી માં છે અને સાવકો ભાઈ પણ છે. મેરામ ખાચરની જે આ પત્ની છે ને તેને પ્રશ્ન થાય છે કે ભાઈ તમે તમારા મોટા દીકરા મેરામ ખાચરને બધું જો આપી દેશો, તમે રહ્યા માંદા, મૃત્યુશૈયા પર છો, કાલે ઉઠીને તમને કશું થઈ ગયું તો આ તમારો મોટો કુંવર મેરામ ખાચર મારા દીકરાને તો કશું આપશે જ નહીં ને.
તો મારા છોકરાનું શું થશે? હું તો રજડી પડીશ. એટલે પેલો આપા માચો બિચારો મૃત્યુશૈયા પર છે, પણ પત્નીના કકળાટમાં એનું મોત પણ આવતું નથી, હેને? એટલે જ્યારે મેરામ ખાચરને આ વાતની ખબર પડે છે, એટલે એ પોતાના બાપુની પથારી પાસે જાય છે અને માળા ઉપાડે છે અને કહે છે, હા, એની સાવકી માને કે તમે મારા બાપની છેલ્લી ઘડી શું કામ બગાડો છો? તમને ડર છે ને કે હું બધું પચાવી પાડીશ અને આ મારા નાના ભાઈને કંઈ નહીં આપું? લો, સૂરજની સાખે, સાખે એટલે સાક્ષીએ હું માળા ઉપાડીને કહું છું કે પાળિયાદની તસુભાર જમીન પણ મને ન ખપે. જો મારા ભાગ્યમાં હશે તો મને કંઈ ને કંઈ ક્યારેક ને ક્યારેક મળી જ રહેશે, પણ આ બધું જ હું મારા નાના ભાઈના નામે કરું છું, મારા બાપાને સદગતિએ જવા દો. આટલું સાંભળીને માચા ખાચર મૃત્યુ પામે છે. હવે પેલી આઈ જે છે, સાવકી માં છે, તેને પસ્તાવો થાય છે. હા, એ મેરામ ખાચરને ઓળખી નથી શકી પોતાના સાવકા દીકરાને, અને એ કાલાવાલા કરે છે કે ના ના, તું મારા ભાગનો ગરાસ લઈ લે. પણ મેરામ ખાચર પેલી ભીષ્મ પ્રતિજ્ઞા એકવાર લીધી તો લીધી, બરાબર? એટલે એ તો ના જ પાડે છે. ફક્ત કુંભારું ગામ અને સરવાની ત્રીજી પાટી એ રાખે છે. પોતે પાળિયાદમાંથી રહેણાંક કાઢી નાખે છે, હા, અને સર્વે જઈને રહે છે. એટલે આવા મેરામ ખાચરને પેલા ચારણે ભીમડાડના સમાચાર આપ્યા અને રાતોરાત મેરામ ખાચરે ભીમડાદનો કબજો કરી લીધો, લઈ લીધું એણે. પણ કેટલો ઉદાર છે મેરામ ખાચર, હા, કે જે ગઢવો પ્રથમ ભડલી ગયેલો ને એને સખપર ગામ આપી દીધું, સારંગપર ગામ ચારણને આપી દીધું, અને ચારણો એ મેરામ ખાચરને બિરદાવે છે. એટલે પેલો દોહો આવે છે આમાં કે જેમ ગઢડામાં ઉન્નડ ખાચર ને હડકામાં જીવો ખાચર ઉદારતાથી રોટલો આપે, તેમ ત્રીજો દાતા માચા ખાચરનો પુત્ર એ મેરામ ખાચર છે. બરાબર? એટલે આ રીતે અહીંયા તમારી આ કાઠિયાણીની કટારીની વાત પૂરી થાય. એટલે મૂળ તો સજુબાઈનું જે પાત્ર છે તે એક સ્ત્રી તરીકે નહીં, પણ નારી શક્તિના પ્રતિકરૂપે ઉપસી આવે છે. હમ જે પિતૃસત્તાક શોષણ સામે બળપૂર્વક અને સાથે સાથે કળપૂર્વક લડે છે, હા, અને પોતાનું આત્મસન્માન બચાવે છે. શીર્ષકમાં આવતો કટારી શબ્દ એ ન્યાય અને આત્મરક્ષા માટેના સ્ત્રીના હથિયાર તરીકે વપરાયો છે. શસ્ત્ર છે, મારવા માટે નથી, પણ સ્ત્રીના સન્માનને બચાવવા માટે તો જરૂર છે.
આ વાર્તાને તો વર્ષો વીતી ગયા, પણ આજે પણ સજુબાઈની આ વાત કે ઘટના કે પ્રસંગ એટલો જ મહત્વનો આપણા માટે બની જાય છે, કારણ કે આજે પણ સમાજમાં ઠેર ઠેર સ્ત્રીઓનું શોષણ થાય છે. રોજબરોજની ઘટનાઓ સતત ક્યાંક ને ક્યાંક વાંચતા કે સાંભળતા હોઈએ જ, ત્યારે એક સ્ત્રી તરીકે પોતાની સુરક્ષા અને પોતાનું માન જાળવવાની જે વૃત્તિ, જે ખુમારી સજુબાઈએ બતાવી, તે આજની દરેક સ્ત્રીઓને લાગુ પડે છે.